ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. મેં કાલે એક સ્ટોરી મૂકી હતી ઇન્દ્રગોપ. એકચ્યુઅલી મેં ઇંગ્લિશ લખીને, એક ઇંગ્લિશ વર્ડ લખીને ગૂગલને મેં સર્ચ કર્યું તો મને ગુજરાતી નામ એટલું સરસ મળ્યું, ઇન્દ્રગોપ. લેડી બગ અને લેડી બર્ડ કહેવાય છે. એનો ફાયદો, એનો ઉપયોગ, ઉપયોગ તો ના કહી શકાય, પણ એ શું કઈ રીતે ખેતીવાડીમાં હેલ્પફુલ છે. એટલે ગુજરાતી નામ મેં લખ્યું હતું કે એટલે શું, એટલે બધાએ બહુ જ રિપ્લાય આપ્યા. કોઈ થોડું થોડું નજીક પણ હતું, પણ પ્રોપર આન્સર સુધી નહોતા પહોંચ્યા. પછી લાઈવ થઈને મેં કીધું કે લેડીબગ બચ્ચાઓના કાર્ટૂન કેરેક્ટરમાં આવે છે. બહુ જ ચટકીલો મસ્ટર્ડ કલર હોય, મસ્ટર્ડ એટલે મેથી કલર, યલો કલરના, ઓરેન્જ કલરના, રેડ કલરના અને ઉપર કાળા ટીપકા હોય, એ ફ્લાય કરતા હોય ઝીણા ઝીણા. ખેતીવાડીમાં ઉપદ્રવી જીવડાને ખાઈને સફાયો કરે છે, એ ફાયદો છે. અમુક જાતની વનસ્પતિમાં જે જીવાત આવે એને ખાઈને એ ખેતીવાડીમાં ને માટી માટે ને પાક માટે ઉપયોગી. આટલો જીવ નાનકડો શરીર લાય તો ઉડી જાય છે. ખોલતો નહીં, તમારે બતાવવા માટે એને ઊંધું કરે એટલે છે. જો, એક સેકન્ડ, વિડીયો કઈ રીતે હું તમને બતાવું. જો, હવે ઓળખી ગયા હશો કે લેડી બગ અને લેડી બર્ડ. ઇન્દ્રગોપ એટલે શું? મસ્ટર્ડ કલરનું છે, એક ઓરેન્જ કલરનું છે. જો આ સાઈડ તો આ મસ્ટર્ડ મીન્સ મેથી કલર બેટા.
મમ્મી, કયું ફૂલ?
જો આ છે ને ઓરેન્જ કલર છે, સામે છે ને. હા દીકરા, એક સેકન્ડ. જો ઓરેન્જ કલરનું દેખાયું તો આને કહેવાય ઇન્દ્રગોપ અથવા લેડી બર્ડ અથવા લેડી બર્ડ. અમે ત્રણ લીધા છે, બરણીમાં પૂર્યા છે દીકરા. હા, હજી હજી એક અંદર છે, હજી ટુ અંદર છે, ટુ છોડી મૂક દીકરા. જો ઓરેન્જ કલરનું બહાર આવ્યું.
એ કયું મસ્ત છે.
કેટલું મસ્ત છે નહીં? જો ઓરેન્જ કલરનું, ખસ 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 ખસ.
શું છે ને?
આ રહ્યું ઓરેન્જ કલર. જો ઓરેન્જ કલરનું, જો હવે સરસ આવ્યો ફોટો ને વિડીયો. શૌર્ય જો, વાવ, જો લેડી બગ પકડાય નહીં, પછી ઉડી નહીં શકે. એ શૌર્યના હાથ પર ચાલવા દેવું તું.